જી, આપનું નામ?
મારું નામ એહસાન છે, એહસાન ચૌહાણ, મુસ્લિમ છું.
એ સાથે અત્યારે હાલ અત્યારે ભારત પાકિસ્તાનના યુદ્ધના એંધાણ અને જોવા મળી રહ્યા છે. ખાસ કરીને મુસ્લિમ સંપ્રદાયમાંથી શું વિગત છે?
સરકારે બહુ સારો નિર્ણય લીધો છે. જે આતંકવાદીઓએ આપણા નિર્દોષ માણસોને માર્યા છે અને મુસ્લિમ બદનામ થયા છે, આવા લોકો માટે યુદ્ધ કરવું જરૂરી જ છે અને ગોતી ગોતીને મારવા જ જોઈએ આવા આતંકવાદીને. એ આપણને એકને મારે તો આપણે પાંચને મારીએ. ભારત અમારો દેશ છે, તો અમારા નિર્દોષ ભાઈઓ બહેનો જ છે. એ એને નિર્દોષને માર્યા હોય તો એને ગોતીને મારવા જ જોઈએ. આ નિર્ણય પહેલા લેવો હતો. આવી રીતે હવે એવો નિર્ણય કરે કે કોઈ દિવસ કોઈ આતંકવાદી આવા વિચાર કરી ન શકે અને અમારા દેશ ઉપર કોઈ પણ હુમલો કરે તો હિન્દુસ્તાનના ભાઈ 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 બહેન સાથે જ છે. જય હિન્દ.
એ સાથે ખાસ કરીને વાત કરીએ તો આ યુદ્ધનું એંધાણ જ્યારથી ચાલુ થયું ત્યારથી લોકોમાં પણ એવું કેવું છે કે રાજકારણ આમાં ક્યાંક ને ક્યાંક આવી રહ્યું છે. આપ મુસ્લિમ છો, આપ શું કહેશો?
રાજકારણ જે પણ હોય, અત્યારે જે નિર્દોષ મર્યા છે એને શાંતિ મળે અને એને ન્યાય મળે. તો જે કર્યું છે એ સારું જ કર્યું છે. અત્યારે જે યુદ્ધ ચાલુ કર્યું, જે લોકોને જ્યાં બધી પોસ્ટ ઉપર ઉપાડીને મારી નાખ્યા છે, હજી એ લોકો જ્યાં જ્યાં આવા વિચાર કરતા જ્યાં જ્યાં એની જગ્યાએ હોય એ ગોતીને બધે નાશ કરી નાખવો જોઈએ. કોઈ દિવસ ઇન્ડિયા ઉપર કોઈ આતંકવાદી વિચાર જ ન કરી શકવો જોઈએ કે હુમલો કરે, એવા અમારા વિચાર છે. અને હિન્દુસ્તાનમાં ભાઈચારો રહીએ અને ભાઈ બહેન અમે સાથે મળીને રહી. આ ભારત માતા છે, બધાનો દેશ છે, લોકશાહી દેશ છે, એક રીતે જ સંસ્કારથી રહીએ એવી જ મારી ઈચ્છા છે અને એવા જ મારા વિચાર છે.